Your team. ભવ્યભાઈ અને મંચાસીન તમામ મહાનુભાવોને રાજેશભાઈ વિનંતી કે આપ દીપ પ્રજ્વલન માટે પધારશો. ભીખાભાઈ સાહેબ, આપ પણ સાથે પહોંચો. દીપ પ્રજ્વલન સર્વપ્રથમ થાય અને માત્ર પંદર મિનિટ માટે ભવ્યભાઈ આપણી વચ્ચે છે, એટલે તમે બધા એમને, હા, એ બોલવાના પણ છે, એટલે બધા ધીરજપૂર્વક બેસો. સાવ ખુલ્લા જ દ્વાર માગે છે, સ્નેહ બસ આવકાર માગે છે, કોળિયું છે દિવેટનું ને એક તણખો ઉધાર માંગે છે. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. કોટી સમપ્રભા નિર્વિઘ્નં. આપણે પ્રોટોકોલને થોડો ચાતરીએ છીએ રાજેશભાઈ, પ્રોટોકોલને એક બાજુ મૂકીએ, ભવ્યભાઈની અનુકૂળતા જોઈએ. ભાઈ, જે ફોટોગ્રાફ પાડે છે બધા બેસી જાઓ પહેલા, પછી ભવ્યભાઈ એક એકને મળવાના છે, તમારા ઘરે પણ આવશે. હા, તૈયાર, હા, તૈયારી રાખો. કે પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. કે પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ છાનું કોઈથી, તમારા પ્રતાપે બધા ઓળખે છે. આપણે આખી દુનિયાને જેનેથી ઓળખાણ મળી છે, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ ભવ્યભાઈ ગાંધીનો પરિચય કરાવશે આજના આદરણીય અધ્યક્ષ રાજેશભાઈ ઠાકર. અત્યારે રિસ્ટ્રિક્શન છે, અરે પછી રહેવાના છે.
હલો હલો ભાઈ, તમે જેટલી શાંતિ જાળવશો એટલો ટપ્પુનો તમને બધાને વધારે લાભ મળશે. એની પાસે સમય ઓછો છે, આ રીતે તમે બગાડશો તો તમે એન્ટરટેનમેન્ટ નહીં થઈ શકો. અને વ્યવસ્થાપકોને વિનંતી કે અહીંયા કોઈ પણને સ્ટેજ પાસે આવવા ના દે, મહેરબાની કરીને. સ્ટેજ પાસે કોઈ પણ વ્યક્તિ આવે નહીં, મહેરબાની કરીને. બેન પ્લીઝ, અહીંયાથી બધા બધા લોકો સ્ટેજ પાસે કોઈ પણ વ્યક્તિ જોઈએ નહીં, પ્લીઝ મહેરબાની કરો. નહીંતર તમારે ભવ્યને સાંભળવાનો છે એ સમય તમને નહીં મળે અને એ કશું જ કીધા વગર અહીંયાથી નીકળી જશે, એવી પરિસ્થિતિ ના થાય, મહેરબાની કરીને. બધા બધા બાળકો સાથે સેલ્ફીની સેલ્ફી લેવાની વ્યવસ્થા મેં કરેલી છે, એના માટેનો સમય અલગથી ફાળવીશું, પણ પ્રોગ્રામને વચ્ચે ડિસ્ટર્બ નહીં કરતા, મહેરબાની કરીને. અને શાંતિ જાળવો, શાંતિ જાળવો.
કેમ છો બધા? મજામાં છો? સાચે કહું ને, હું સવારના પાંચ વાગે જાગ્યો હતો અને સતત ટ્રાવેલિંગ કરી રહ્યો હતો અને બહુ જ આમથી તેમ બધું ચાલી રહ્યું હતું. એમાં આજે તમને બધાને જોયા અને મારો બધો થાક ઉતરી ગયો છે. એટલે મને જે રાજેશભાઈ જે બોલ્યા ને કે આ કૃષ્ણા સોસાયટી એક બીજી ગોકુલધામ સોસાયટી છે, તો હવે હું માની શકું છું કે બિલકુલ છે, વાત તો એકદમ એકસો એક ટકા સાચી છે. પણ ખરેખર હું ઘણીવાર આ રોડથી, આ બ્રિજથી આવન જાવન કરતો અને હું વિચારતો કે આ સોસાયટી જે છે લાગે બહુ ઇન્ટરેસ્ટિંગ છે. અને એમાં મને ખબર પડી કે રાજેશભાઈ આ જ સોસાયટીમાં રહે છે. અને એમણે કીધું કે આવું કંઈક કાર્યક્રમ છે ને તારે આવવાનું, તો મેં કીધું હું પહેલી ઘડી આવીશ, આ તો મારે જોવું જ છે, આ બધાને તો મારે મળવા જ છે. અને તમારા બધાનો ઉત્સાહ જોઈને ખરેખર મજા પડી ગઈ. આંટીઓ, તમે જે માથે પાઘડી પહેરી છે, ઓહો હો હો હો, વાહ વાહ વાહ, જોરદાર જોરદાર. આ એકસો એક ટકા આમાંથી કોઈ એક લીડર હશે જેણે આ નક્કી કર્યું હશે કે આપણે આવું કરવાનું છે, બરોબર ને? જોરદાર જોરદાર, મજા પડી ગઈ. તમને બધાને મળીને બહુ આનંદ થયો. જેમ રાજેશભાઈએ કીધું, હે Leader, <laughs> thank you. ભીખાભાઈએ ગણપતિ બાપ્પાની મૂર્તિ આપીને એમને કીધું છે કે મંદિરમાં મૂકજો, તો એકસો એક ટકા ભીખાભાઈ મંદિરમાં મૂકવામાં આવશે. પણ જેમ કીધું કે આપણે રાજકીય પક્ષોમાંથી કોઈને નથી બોલાવવા અને આપણે કોઈ બીજા વ્યક્તિને બોલાવો છે, અને એમાં મને તમે યાદ કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. પણ એના સાથે એક બીજી વાત પણ કહી દઉં કે મને પ્રવચન કે બોલતા નથી આવડતું રાજકીય પક્ષોના જેવું. હું એક સીધો સાદો કલાકાર છું જે સ્ક્રિપ્ટ વાંચીને બોલે છે. પણ તમને બધાને જોઈને આજે બસ ઉમળકો ઊભી રહ્યો છે અને મને બધાને જોઈને બહુ આનંદ થયો અને બા ત્યાંથી જે એક્સાઇટેડ છે મને જોઈને બહુ જ આનંદ આવે છે. બા, બસ તમે બસ તમે આશીર્વાદ આપો બા, આશીર્વાદ આપો બા. પણ ખૂબ ખૂબ આભાર, તમને બધાને જોઈને આનંદ થયો અને તમને બધા બાળકો બધાને આપણે મળવાનું જ છે. And thank you so much for calling me here. And બીજી લાસ્ટ એક ખાલી એક નાનકડી રિક્વેસ્ટ છે, જો હું કરી શકું તો કરી શકું છું? યાર, હું છે ને બહુ જ સમયથી, લગભગ એકાદ વર્ષથી હું અમદાવાદમાં ફ્લેટ ગોતી રહ્યો છું. તો તો શું કૃષ્ણા કોમ્પ્લેક્સમાં મારી માટે કોઈ ફ્લેટ છે? છે છે ને? તો એવું કહી શકું કે આપણે આવતી શરદ પૂર્ણિમા હું એઝ અ સોસાયટીનો મેમ્બર તરીકે ઉજવું? ચાલો, તમારા બધાનો ઉત્સાહ જોઈને એક વાત તો નક્કી થઈ ગઈ કે મારી મમ્મી મુંબઈમાં રહીને ટેન્શન તો નહીં જ કરે, કે છે કે અહીંયા બહુ બધી મમ્મીઓ છે મારું ધ્યાન રાખવા માટે.
આમાં એ સોસાયટીનો સભ્ય નથી ને એમાં મારી આળસ છે. મને આ વાત કીધી હતી, પણ રાજકીય લોકો જોડે વિશ્વાસ ના કરવો જોઈએ. આજે આજે એને ખબર પડી જશે. પણ એ આળસના કારણે એ સોસાયટીનો સભ્ય નથી થઈ શક્યો, પણ હવે આપણે બનાવી દઈશું.
પણ thank you, તમને બધાને મળીને બહુ જ આનંદ થયો. તમને બધા સ્માઇલિંગ ચહેરાઓ જોઈને મારો દિવસ આજે બની ગયો. Thank you so much મને અહીંયા બોલાવવા માટે. બોલો અંબે માત કી. Thank you, thank you. હા હા.
कि निगाहों से निगाहें मिलाकर तो देखो। भव्य भैया, आपकी बात मैं आगे बढ़ा रहा हूं कि निगाहों से निगाहें मिलाकर तो देखो, नए लोगों से रिश्ता बनाकर तो देखो। Your team, ભવ્યભાઈ અને મંચાસીન તમામ મહાનુભાવોને રાજેશભાઈ વિનંતી કે આપ દીપ પ્રજ્વલન માટે પધારશો. ભીખાભાઈ સાહેબ, આપ પણ સાથે પહોંચો. દીપ પ્રજ્વલન સર્વપ્રથમ થાય અને માત્ર પંદર મિનિટ માટે ભવ્યભાઈ આપણી વચ્ચે છે, એટલે તમે બધા એમને, હા, એ બોલવાના પણ છે, એટલે બધા ધીરજપૂર્વક બેસો. સાવ ખુલ્લા જ દ્વાર માગે છે, સ્નેહ બસ આવકાર માગે છે. કોળિયું છે દિવેટનું ને એક તણખો ઉધાર માંગે છે. શુભમ કરોતુ કલ્યાણમ, આરોગ્ય ધન સંપદા, શત્રુ બુદ્ધિ વિનાશાય, દીપ જ્યોતિ નમોસ્તુતે. કોટી સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે. આપણે પ્રોટોકોલને થોડો ચાતરીએ છીએ રાજેશભાઈ, પ્રોટોકોલને એક બાજુ મૂકીએ, ભવ્યભાઈની અનુકૂળતા જોઈએ.
ભાઈ, જે ફોટોગ્રાફ પાડે છે બધા બેસી જાઓ પહેલા, પછી ભવ્યભાઈ એક એકને મળવાના છે, તમારા ઘરે પણ આવશે. હા, તૈયાર, હા, તૈયારી રાખો. કે પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. કે પરિચય છે મંદિરમાં દેવોને મારો અને મસ્જિદોમાં ખુદા ઓળખે છે. નથી મારું વ્યક્તિત્વ છાનું કોઈથી, તમારા પ્રતાપે બધા ઓળખે છે. આપને આખી દુનિયાને જેનાથી ઓળખાણ મળી છે, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ ભવ્યભાઈ ગાંધીનો પરિચય કરાવશે આજના આદરણીય અધ્યક્ષ રાજેશભાઈ ઠાકર. અત્યારે રિસ્ટ્રિક્શન છે, અરે પછી રહેવાના છે.
હલો હલો ભાઈ, તમે જેટલી શાંતિ જાળવશો એટલો ટપ્પુનો તમને બધાને વધારે લાભ મળશે. એની પાસે સમય ઓછો છે, આ રીતે તમે બગાડશો તો તમે એન્ટરટેનમેન્ટ નહીં થઈ શકો. અને વ્યવસ્થાપકોને વિનંતી કે અહીંયા કોઈ પણને સ્ટેજ પાસે આવવા ના દે, મહેરબાની કરીને. સ્ટેજ પાસે કોઈ પણ વ્યક્તિ આવે નહીં, મહેરબાની કરીને. બેન પ્લીઝ, અહીંયાથી બધા બધા લોકો સ્ટેજ પાસે કોઈ પણ વ્યક્તિ જોઈએ નહીં, પ્લીઝ મહેરબાની કરો. નહીંતર તમારે ભવ્યને સાંભળવાનો છે એ સમય તમને નહીં મળે અને એ કશું જ કીધા વગર અહીંયાથી નીકળી જશે, એવી પરિસ્થિતિ ના થાય, મહેરબાની કરીને. બધા બધા બાળકો સાથે સેલ્ફીની સેલ્ફી લેવાની વ્યવસ્થા મેં કરેલી છે, એના માટેનો સમય અલગથી ફાળવીશું, પણ પ્રોગ્રામને વચ્ચે ડિસ્ટર્બ નહીં કરતા, મહેરબાની કરીને. અને શાંતિ જાળવો, શાંતિ જાળવો.